એક દેડકો હતો. તે પોતાના ચાર બચ્ચા અને દેડકી સાથે કૂવામાં રહે. દેડકો ખૂબ ખાઉધરો. તે ખાઈ ખાઈને ખૂબ જાડો પાડો થઈ ગયો હતો. તે માનતો હતો કે પોતાનાથી મોટું બીજું કોઈ જ નથી. દેડકાના ચારે બચ્ચા કૂવાની પાળે રમતા હતા. તેમણે દૂરથી ચાલતો એક હાથી જોયો. પહેલાં કોઈ દિવસ તેમણે આવું વિશાળકાય પ્રાણી જોયું ન હતું. તેઓ ખૂબ ડરી ગયા અને કૂવાના પાણીમાં કૂદી પડ્યા. પોતાની મા દેડકી પાસે જઈ બોલ્યા, "મા, આજે અમે એક મોટો કાળ પહાડ જેવું પ્રાણી જોયું. તેને લાંબુ નાક હતું, મોટા ઝાડના થડ જેવા ચાર પગ હતા અને ઘાઘર જેવું મોટું પેટ હતું." બચ્ચાની વાત સાંભળી દેડકો મોટી ફલાંગો ભરતો ત્યાં આવી પહોંચ્યો અને બોલ્યો, "હોય જ નહીં, મારાથી મોટું બીજું કોઈ હોઈ જ ન શકે." ચારે બચ્ચા કહે, "ખરેખર અમે બહુ મોટું જ પ્રાણી જોયું છે." દેડકાએ પોતાનું પેટ ફૂલાવ્યું અને પૂછ્યું, "આટલું મોટું પ્રાણી?" બચ્ચા કહે, "ના બાપા, હજુ મોટું." દેડકાએ ફરી પોતાનું પેટ ફૂલાવ્યું અને કહ્યું, "આટલું મોટું?" બચ્ચા કહે, "ના, ખૂબ જ મોટું તેનું પેટ હતું." દેડકાએ ખૂબ જોર કરીને પોતાનું પેટ ફૂલાવ્યું. ચારે બચ્ચા બોલી ઉઠ્યા, "ના, તેનું પેટ તો આનાથી ખૂબ જ મોટું હતું." દેડકો કહે, "હવે જુઓ, હું વધુ પેટ ફૂલાવી તમને બતાવું છું કે હું કેટલો મોટો છું." દેડકી કહે, "દેડકા રાજા, તમે ખોટું જોર કરવાને બદલે આપણા બચ્ચાને વાત સમજો તો ખરા." દેડકો કહે, "મારા કરતાં બીજું કોઈ મોટું હોઈ જ ન શકે." એમ કહીને તે ફરી ખૂબ જોર કરી પોતાનું પેટ ફૂલાવા લાગ્યો. થોડી વારે મોટા અવાજ સાથે દેડકાનું પેટ ફાટી ગયું. બિચારો દેડકો ખોટું અભિમાન કરીને પોતાની તાકાત કરતાં વધુ જોર અજમાવા જતાં પોતાનો જીવ ગુમાવી બેઠો. તો મિત્રો, વાર્તા સારી લાગી હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.